D N T V, a leading local news channel of Vadodara.
M S યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીમાં પ્રવેશના મુદ્દે છેલ્લા કેટલાય દિવસથી વિદ્યાર્થીઓ દ્વારા આંદોલન કરવામાં આવી રહ્યા છે, ત્યારે પ્રવેશથી વંચિત એવા વિદ્યાર્થીઓ, તેમના વાલીઓ, પૂર્વ વિદ્યાર્થી નેતાઓ તેમજ સેનેટ સભ્યો દ્વારા પ્રચંડ આક્રોશ સાથે હોસ્ટેલ કેમ્પસથી હેડ ઓફિસ સુધીની પ્રચંડ રેલી કાઢવામાં આવી હતી. વડોદરાની એમએસ યુનિવર્સિટીની કોમર્સ ફેકલ્ટીના પ્રવેશને લઈને છેલ્લા કેટલાય સમયથી વિદ્યાર્થીઓ દ્વારા માંગ કરવામાં આવી રહી છે, પરંતુ યુનિવર્સિટીના સત્તાધીશો દ્વારા પ્રવેશના મુદ્દે કોઈ પણ જાતની પ્રતિક્રિયા આપવામાં આવતી નથી. છેલ્લા કેટલાય દિવસથી શાંતિપૂર્ણ રીતે રજૂઆત કર્યા બાદ પણ કોઈ નક્કર પરિણામ ન આવતા આજે યુનિવર્સિટીના પ્રવેશથી વંચિત એવા વિદ્યાર્થીઓ અને વાલીઓ તેમજ પૂર્વ વિદ્યાર્થી નેતાઓ, સેનેટ સભ્યો સહિત શહેરના બૌદ્ધિક કહી શકાય તેવા વર્ગના પ્રતિનિધિઓ દ્વારા એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. આ રેલી કેમ્પસથી યુનિવર્સિટીની હેડ ઓફિસ સુધી યોજાઈ હતી, જેમાં મોટી સંખ્યામાં લોકોએ જોડાઈને શાંતિપૂર્ણ દેખાવ કરીને એમએસ યુનિવર્સિટી જેમાં મોટી સંખ્યામાં જોડાયેલા લોકોએ શાંતિપૂર્ણ દેખાવો કરીને એમએસ યુનિવર્સિટી બચાવોના સૂત્રોચ્ચાર કર્યા હતા. રેલી યોજતા આગેવાનોએ યુનિવર્સિટીના સત્તાધીશોને અડતાલીસ કલાકનું અલ્ટિમેટમ આપીને જણાવ્યું છે કે જો પ્રવેશના મુદ્દે યોગ્ય નિરાકરણ કરવામાં નહીં આવે તો આવનારા સમયમાં આંદોલનને જલદ બનાવવામાં આવશે.
આજે આમ જોવા જાય તો આ એક કાળો દિવસ જ છે. યુનિવર્સિટીમાં વડોદરા શહેરના વિદ્યાર્થીઓને એડમિશનથી વંચિત રાખવામાં આવે એનાથી શરમજનક વાત કોઈ હોઈ ના શકે, કારણ વડોદરાના વિદ્યાર્થીનો તમામનો હક છે આ યુનિવર્સિટીમાં ભણવાનો, અને એ હક જ્યારે મહારાજા સયાજીરાવે આ યુનિવર્સિટીની સ્થાપના કરી એ વખતે એમણે આપેલો છે, અને એ હકથી આ લોકો યુનિવર્સિટી સત્તાવાળાઓ એમને વંચિત રાખવા માગે છે, જે એમની સાથે સદંતર અન્યાય બરાબર છે. એટલે એ અન્યાય ના થાય એના માટે આજે અમે આ કાળા કપડાને કાળા વાવટા ફરકાવીને આજે આ યુનિવર્સિટીના સત્તાધીશોનો અને વાઇસ ચાન્સલરનો સખત વિરોધ કરીએ છીએ. અને જ્યાં સુધી આ તમામને જો એડમિશન ના આપે ત્યાં સુધી અમે આ લડત ચાલુ રાખીશું, કારણ આ હક એમનો છે અને એમને મળવો જ જોઈએ એવી અમારી માંગ છે.
એમએસ યુનિવર્સિટીની બોયઝ હોસ્ટેલ કેમ્પસ ખાતે આ સ્થાનિક વિદ્યાર્થીઓ તથા તેમના જે વાલીઓ છે એ એકત્રિત થયા છે. ફાઇટ ફોર એમએસયુ જે ગ્રુપ છે, યુનિવર્સિટીના ભૂતપૂર્વ સેનેટ અને સિન્ડિકેટ સભ્ય માનનીય દિનેશભાઈ યાદવ, મયંકભાઈ પટેલ, જીગરભાઈ નામદાર, સાથે સાથે હસમુખભાઈ વાઘેલા, અન્ય સભ્યો દ્વારા જે બનાવવામાં આવેલું છે, તે લોકોની માંગ એક જ છે કે પ્રથમ હક વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં આ સ્થાનિક વિદ્યાર્થીઓનો છે. જે રીતે વાઇસ ચાન્સેલર દ્વારા સ્થાનિક વિદ્યાર્થીઓનું જે કોટા છે તે ઓછું કરી દેવામાં આવ્યું છે, તો કોના કહેવા પર કરવામાં આવ્યું છે, કોના ઇશારાથી કરવામાં આવ્યું છે?
ષડયંત્ર લાગે છે, કાવતરું લાગે છે કે પ્રાઇવેટ યુનિવર્સિટી અને કે ખાનગી કોલેજીસને આ લોકો ફાયદો પહોંચાડવા માંગે છે. જ્યાં સુધી અમારી માંગને સ્વીકારવામાં નથી આવતી, આ વિદ્યાર્થીઓને પચાસ ટકાને પચાસ ટકાથી ઉપર હોય તો એ લોકોને ફેકલ્ટી ઓફ કોમર્સમાં ફર્સ્ટ યર બીકોમમાં ઓનર્સમાં એડમિશન આપવામાં નથી આવતું, ત્યાં સુધી અમારી જે લડાઈ છે તે ચાલુ રહેશે. All Gujarat student union A G S U તથા દરેક વિદ્યાર્થી જે લોકો અહીંયા આવ્યા છે તે લોકો લડતમાં જોડાશે અને આ આંદોલન આનાથી પણ ઉગ્ર થશે.
આજે યુનિવર્સિટીમાં વીસી સરના વિરુદ્ધ જે વિદ્યાર્થીઓ સાથે વડોદરાના અન્યાય કર્યો છે તેને ધ્યાનમાં લઈને આજે વિદ્યાર્થી હિત રક્ષક સમિતિના દરેક આગેવાનો, પૂર્વ એફઆર, પૂર્વ ફેકલ્ટી જીએસઓ, વીપી, યુજીએસ આજે ભેગા થયા છે અને સૌ કોઈનો એક જ અવાજ છે કે વીસી હટાવો, એમએસ યુનિવર્સિટી બચાવો. કેમ કે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીમાં જે આ શ્રીવાસ્તવ, વિજય શ્રીવાસ્તવ વીસી છે, જે કુલપતિ છે, કે ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીમાં ભ્રષ્ટાચાર કરી રહ્યા છે. વડોદરાના વિદ્યાર્થીઓ છે તેમને એડમિશન નથી આપી રહ્યા. એ જે આજે તેમને વીસી પર પદ પરથી રાજીનામાની માંગ સાથે આજે ખાસા બધા મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ, અગ્રણીઓ બધા ભેગા થયા છે અને બધાની માંગ એક જ છે કે વડોદરાના તમામ વિદ્યાર્થીઓને એડમિશન મળે.